ભારત સરકારના કૌશલ્ય વિકાસ મંત્રાલયના માર્ગદર્શન હેઠળ જનશિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા વર્લ્ડ યુથ સ્કીલ ડેની ઉજવણી કરાઈ સાથે આ વિભાગના દસ વર્ષ પૂર્ણ સરકાર સરકારશ્રીની વિવિધ યોજનાઓ થકી અપાયેલ લાભો વિશે ચર્ચાઓ કરવામાં આવી આ કાર્યક્રમની સાથે સાથે સ્વચ્છતા સેવા અંતર્ગત સ્વચ્છતા પખવાડિયાનો શુભારંભ કરાયો તેમણે પ્રશિક્ષકોની તાલીમનું પણ આયોજન કરવામાં આવ્યું સ્વાગત પ્રવચનકર્તા નિયામકશ્રી જૈનુદિલ સૈયદે જનશિક્ષણ સંસ્થાનની કામગીરી અને ઉપલબ્ધિઓ વિશે વિસ્તૃત ચર્ચા કરી મુખ્ય મહેમાન પદેથી બોલતા ભરૂચના લોકલાડીલા ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી દ્વારા તાલીમાર્થીઓને પ્રોત્સાહિત કરી આત્મનિર્ભરતા તરફ આગળ વધવા આહવાન કર્યું હતું તેમજ વડાપ્રધાન શ્રીના વિઝન વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી અતિથિ વિશેષ પદેથી ઉપસ્થિત શ્રી દેવાંગભાઈ ઠાકોર પ્રમુખ શ્રી બીડીએમ એ ભરૂચ દ્વારા પ્રશિક્ષકોની તાલીમ કામગીરી